ડાર્ક વેબની લિંક તમારા સુધી ડાયરેક્ટલી નહીં આવે, એના માટે સ્પેશિયલ બ્રાઉઝર ટોરની જરૂર પડે છે. સરળ ભાષામાં સમજો કે એ અપરાધીની ઓળખ અને લોકેશન છુપાવવાનું કામ કરે છે, જેથી અપરાધીને પોલીસ ટ્રેક ન કરી શકે. તમે ભૂલથી પણ ટોર બ્રાઉઝરને ડાઉનલોડ કરવાની ભૂલ ન કરતા. અત્યારે ઓનલાઈન ઘણા ફેક ટોર બ્રાઉઝર છે, જેને ક્લિક કરતા તમે સાયબર હેકર્સના ભોગ બનશો. આ ટોર અપરાધીનું આઈપી એડ્રેસ છુપાવે છે. આઈપી એડ્રેસ એ તમારા ફોન કે કમ્પ્યુટરનું ડિજિટલ હોમ એડ્રેસ છે. આ એડ્રેસ જ ન મળે તો પોલીસ અપરાધીને ટ્રેક ન કરી શકે. ડાર્ક વેબ અને ડુંગળી વચ્ચે ખૂબ જ સમાનતા છે. જે રીતે ડુંગળીના અનેક પડ હોય છે ને, એ જ રીતે ડાર્ક વેબમાં અલગ અલગ લેયરમાં ડેટાને પ્રોટેક્ટ કરવામાં આવે છે. ડાર્ક વેબમાં ડેટા ટ્રાન્સફર થાય તો મોકલનાર અને મેળવનારને ખબર હોય છે કે એમાં શું હતું. ડાર્ક વેબ તૈયાર કરવાનો એ જ ફંડા છે. વળી આપણી વેબલિંકના અંતે .com કે .org હોય છે, જો કે ડાર્ક વેબની લિંક્સના અંતે .onion હોય છે. ડુંગળીના પડને તો તમે કાઢી શકો છો, પરંતુ ડાર્ક વેબના પડને કાઢવા સહેલા નથી. આખી આ દુનિયા ખૂબ જ રહસ્યમય છે. અપરાધીઓ સિવાય સરકારો પણ ડાર્ક વેબનો ઉપયોગ કરે છે, જેમનો હેતુ જરા જુદો હોય છે. દુશ્મન દેશ માહિતીને આંતરી ના લે એટલા માટે જ સરકારો ડાર્ક વેબનો ઉપયોગ કરે છે.